ડિંડોલીમાં વહેલી સવારે અકસ્માતની ઘટના બની હતી સ્કૂલ જતા વિદ્યાર્થીને સાઈ પોઈન્ટથી નવાગામ જતા બ્રિજ પર અકસ્માત સર્જ્યો હતો બાઇક પર પિતા પુત્ર બંને સાથે જઈ રહ્યા હતા ડમ્પર ચાલકે પાછલા ટાયરમાં અડફેટે લેતા વિદ્યાર્થીનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું પિતા તુકારામનો ચમત્કારિક બચાવ થયો હતો જીજે ફાઈવ એફ સેડ નંબરની સ્પ્લેન્ડર બાઇકથી જતો હતો આ વિદ્યાર્થી જ્યારે જી જે ફાઇવ ઝેડ ઝીરો ફોર ડબલ નાઇન નંબરની સ્પ્લેન્ડર બાઇકથી જતો હતો જ્યારે વિદ્યાર્થી જી જે એકવીસ વાય ઝીરો નાઇન ટ્વેલ્વ નંબરના ડમ્પર ચાલક છે વિદ્યાર્થીને અડફેટે લેતા અકસ્માત થયો હતો લીંબાયત નીલગીરીની સાર્વજનિક સ્કૂલમાં વિદ્યાર્થી અભ્યાસ કરતો હતો પંદર વર્ષીય સાહિલ તુકારામ નાયક નામનો વિદ્યાર્થી સાર્વજનિક સ્કૂલના મરાઠી માધ્યમ ધોરણ દસમાં અભ્યાસ કરતો હતો અકસ્માતની જાણ થતાં જ પોલીસ અને ઇમરજન્સી સેવા એકસો આઠ ઘટના સ્થળે પહોંચી હતી પરંતુ તે પહેલાં જ વિદ્યાર્થીનું મોત નીપજ્યું હતું ડમ્પર ચાલકે સ્થાનિક લોકોએ પકડી પોલીસના હવાલે કર્યો હતો બીજી તરફ પરિવારે સંતાન ગુમાવતા વારમાં શોક ફેલાયો હતો